લા ઘોઘલો બે ત્રણ દીથા ભાડે વયો ગયો છે. ઘોઘલાનો ફોન નહીં, કાંઈ નહીં. આજ ફોન લગાડવો જો, આજ બે દી વયો ગયા. હાલો,
હા બોલો.
આ ક્યાં છો બેટા ઘોઘલા?
એ બાપા મહેસાણા ગયો છો, એક વર્ધી હતી ભાડું લઈને.
અરે બટા બે દીથા નીકળી ગયો, હવે આવીને ઘેરે ગુડ્ડા ને તું પેલો ફોન નહીં કરતો.
એટલે મારા ફોનમાં ઓલું નથી, શું કેવાય પેલું ટાવર વગરનું લાગે, શું કેવાય આ ઓલું બેલેન્સ નથી.
લે લે, હું તને બેલેન્સ નાખી દઉં. હાલ તું એકદમ છે ને ફોન બોન કરીને પાછો આવતો રહી ગયા. આજ રાત થાય કે પાછો.
અરે નીકળી ગયો છો હો, રસ્તામાં જ છો.
એ હારું હાલ.
એ હા, અને આમ જો ઉપાધિ ન કરતા, નિરાંતે છાતી માથે હાથ રાખીને હુઈ જજો.
અહીંયા નીંદર નો આવે બટા, તું પૂછ્યા વગર નીકળી જાય ભાડા કરવા.
એ ભલે હાલો, હારું હો.
અરે હું કોણ મંગુડી? આમ હું ને મારી સોન બે રેવી છે, પણ આ સોન મારી ગઈ છે વાડીએ મરચાં ને ઉતારવા, હજી આવી નહીં અને ઉપાધિ થાય છે. ક્યાં ગઈ હશે હવે? રાઈટ હાલી આવતો હોય તો હાથ પાડું. આ બેટા સોન,
આપા કેમ મારે રાડ્યું નાખો છો?
અરે બેટા તું ક્યાં કયું ને ગઈ હતી? મેં કીધું આ મરચા ઉતાર.
આ મરસા લેવા ગઈ હતી જોના, ઓલા કાળુ દાદા વાડી હતી.
હા ચાલ કાવો દાદાને વાડીએ લઈ પૂછીને લાવી ને બેટા.
હા, એને કીધું હજી જોતા જ લઈ જાય. તારી માં કે દેખાતી નથી એમ કેતો.
એમ કીધું?
હા,
તો હમણાં હું વાડીએ નથી ગઈ ને એટલે સંભાળતા છે.
એ તમારે આમ મસ્કરી કરે ને દેર છે ને, એટલે કે તારી માં મંગુ ક્યાં ગઈ?
હા
મેં કીધું તો ઘરે હોય દાદા, મરસા જો ભજીયા કરવા છે.
અરે બેટા બહુ મારી મસ્તી કરે.
હા, એ આપણે જવાનું કેતો હતો ને આપડે લગ્નમાં.
જવાનું જ છે એટલે હું ઉતાવળ કરતી જ. મેં કીધું ક્યાં ગઈ છે અત્યાર સુધી? હવે આ મરચા છે ને એ ફ્રીજમાં મેક દે અને આપણે જાવી લગ્નમાં આવે.
હા, લગ્નમાં જવું છે ને, બસ સ્ટેન્ડ બસ મળી જાય
હા હા, એક બસ નો ટાઈમ જ છે, 12:30 વાગે આવે છે.
જે.
તો આપણે ત્યાં પહોંચી જાય, 10 મિનિટની વાર છે ને ત્યાં બસ સ્ટેન્ડ. હવે બેટા આપણે બસ ચૂકી જાવું ને કદાચ તો આપણે ઈકો બાંધી લેવું, ઈકા ઘણા છે ગામમાં.
હા, ઓલા ઘોઘલા ને ઈકો હોય છે કા?
હા એનો એ છે, એને આપણે બોલાવી લેવું, એનો એકામ વ્યાજ આવો. આપણે ભાડું દેવું જ ગમે એને.
ઈ ઘોઘલો હોય તો થાય ને રોયો ભાડે હોય જાય હમણાં તો
તો કોઈક બીજાને ફોન કરીશું, પણ આપણે ફોન કરીશું હોય તો.
મોડું ન થાય સારું જ બા.
હા ચાલ એકદમ હવે આ મરચાં ને એવું ફ્રીજમાં મેક દે.
હા તો મેં કીધું હાલો.
હા પણ ફ્રીજ ચાલુ રાખજે, નકર બગડી જાય આવશું ત્યાં.
હા તે વાંધો નહીં.
બાપુ
લે આય બટા ગુગલા, બે દીથા આવી ગયો તો ક્યાં ગયો તો બટા?
અરે વાત પૂછો માં, થાકી ગયો.
થાકી ગયો બેટા, થાકી ગયો.
અરે એની વાત પૂછો.
હાલ નાઈ ધોઈ નાખ, બે દી થતું નાયો નથી.
અરે ઓલા ભાડા વાળા લઈને ગયો તો ને, સમજો તમે એમ કરી બેહો તો અહીં તમે બેહો, હું તમને વાત કરું, આખી વાત કરવી છે, બેહો.
અને ક્યાંક નાઈ લેવાય ને હોટલ બોટલમાં. હા એમ
અરે એની વાત નહીં, આ ભાડા વાળા તમને બહુ સંભાળ્યો.
કેમ?
હા, એ કે ધના દાદા કેમ ઘૂઘા? મેં કીધું અરે ધના દાદા ની તો વાત જ ન થાય.
અરે હું પેલા નાનો હતો તારી જેવડો ત્યારે ઈકો હાંકતો ને બધાને એના મેં ભાડા કરેલા બેટા.
હે ને?
હા
હા, એ કે ધના દાદા તમને એ કે ભલા મને કે મોજ કરાવે.
એના દાંત જ કઢાવવાના.
અને આમ તો ધના દાદા તમને નવરાત્રીમાં સંભાળે.
એમ?
એ કે ધના દાદા એ કે નવરાત્રી રમતા હતા.
હા નવરાત્રી રમો બેટા.
હે ને?
હા
તમારી હારે રીતના ઓલા બધાને સંભાળતા નવરાત્રીમાં, બહુ બધાને દાંત કર્યો.
હા પાણી ગરમ કરવું છે બેટા, નાઈ લે તું.
પાણી તો ગરમ કરી, ટાઈટ બહુ છે.
હા ટાઈટ હોય બેટા, ટાઈટ તો હોય જ ને, પણ નાવું પડે ને.
હે ને?
આ જોતો નહીં તું કેવો થઈ ગયો.
તો હું કઉ છું, હાલો આપણે હમણાં કીધું ને મસ્તી નથી કરી, બાપ દીકરો બે મસ્તી કરી.
હો મસ્તીની તેમાં વાગ્યું છે મને અહીંયા, તને પડી ગયો તો વાંચરીને કોરે છે.
એટલે લે હું થયું? તમે જો બાપુ, હા વાંધો પડે, હું ક્યાંક ભાડે જાઉં છે તમે હેઠા પડી જાવ છો, શું થાય તમને?
હું ભાઈ હાજે આમ બાથરૂમ જતો તો ગલો ભાઈ નતો લહકી ગયો.
પણ તમને ખબર તમે હું કામ પડી જાવ તમને ખબર?
હું
હે તમારે કોક ને કેવું છે હું કામ પડી? બાપુ તમે રાતે કાળા ચશ્મા નથી કાઢતા, તમે રાતે જ કાઢ નાખતા હો.
સાચી વાત બેટા,
હે આ બધું ગોગરું ગોગરું દેખાય.
પણ મને થોડુંક ઓલું છે ને આંખોમાં એટલે દેખાય નહીં એમ.
પણ ઈ ઓછી બગીચા સૂચી જાવ છો.
હા એમાં એમ થાય.
ત્રીજી વખત તોલાડા હમણાં હમણાં. હાલો ને આપણે બાપ દીકરો બે મસ્તી કરી,
હું મસ્તી કરી બેટા તારે તો આમ બે દી જાને તો મને નિરાશ હોય આવીને કે કાળો દીકરો કરતો હતો, પણ આમ મને આમ થોડુંક આમ તું આવી જાય એટલે આમ છાતી માથે મજા આવી જાય, મજા આવી ને છોકરાઓ નો હોય શું થાય.
કઈક કઈક કરી. પણ હું આવું ને એટલે મજા આવી જાય એમને. હું આવું એટલે તમને મજા આવી જાય. અને પાડોશી ને ખબર પડે કે આ રોયો કે ભાડે લીધ ગયો ઘેરે ગુડાણો છે.
હા
હાલો નું કઈક મસ્તી કરી આદિ જઈ. હાલો કઈક અમને કોકને આમ કોકને થવું જોઈએ આ બે ભાઈ બંધ
હાલો જાય હાલ. ચશ્મા તમારે લગાડવા જાવ, મને ન મજા આવે બેટા.
કંઈક પડશું આપણે, બીજું નહીં ગયું વિશેષમાં નથી લેવા.
નહીં લેવા?
ના ના એમ નામ જવું, કોકને એમ થવું જોઈએ આ બે ભાઈ બંધ છે.
હા એને હું છે. હા
અરે બેટા સોન એકદમ આય, બસ સુકાઈ જાહે આપણે પછી.
હા બા, હા આવી સો વાર તો લાગે ને, કપડા ને એવું ભરતી હતી ને આ બદલાવા તો આપડે જોઈએ ને એક જોડ હારે.
જોઈએ જ ને,
એટલે કપડા નાખ્યા તમારા નાખ્યા ને એક જોડ મારા નાખ્યા.
બસ એટલે આપણે.
હવે આપડે આ બેહી બસ ની વાટે બેહી આય, બીજું હું બસ ક્યારે આવે નક્કી જ નથી કઈ.
હા બસ ની વાતે બેહવું જોઈએ ને. નહીં હવે આવવાની ટાઈમ છે,
કોક ને પૂછું તું બસ હોય કે કોઈ છે નહીં કા?
પણ કોઈ છે નહીં જો ને.
કાંઈ વાંધો નહીં, ઘડીક બેહી બા.
હા બાપા, એ બાપા આમ જો, હા મેં કોક બેઠા છે
બોલ બેટા.
એ તો બસમાં જવા વાળા બધા પાદર તો બેઠા જ હોય ને.
ભાઈ જગતમાં ભરાઈ ગયો. હા બસ એમ, પણ ખબર ન પડી જાય બાપ દીકરો છે. અને એવા એને ભોળવી, એવા ભોળવી દી સકડીએ સડી દઈ દી બે તાળી.
બેહો બા હેઠા બેહો.
હેલો, હવે આમ તમે છે ને આમ ફરી જાઓ, હું આમ ફરી જાઉં.
હું આમ ફરી જાઉં.
ફટફટ આપણે બેને આ પડખે પડખે જઈને ફટકાવું. હો. અરે એ ભાઈ, એ
એલા એ ભાવ તો છે
કયું ગામ?
ગામ તો આવડું હારે.
કયું આ? હા,
હા, આ બાજુમાં. તમારું કયું ગામ?
એટલે ભાઈ મારું આ ગામ.
એમ
હા,
આ બા કોક અજાણ્યા આવ્યા લાગે, બસ નું પૂછજો.
મારું આ ગામ હો.
બસ એમ મારું આવડું આ ગામ છે.
હા, તમારું આ ગામ? હા, મારું દીકરું.
હવે એ બે વાતો કરે પછી પૂછી જોઈએ.
આ ગામના જ લાગે. હા તો વાત કરી લેવા જાય કામની વાત.
હે, તમે ક્યાં રહો છો?
હું રામજી મંદિર પાસે જ રહું.
એલા એ મારું દીકરું ભાઈ કરી, હું રામજી મંદિર પાસે રહું. આ તારી તાળી. હે, તમે કઈ શેરી રહો? રામજી મંદિર વાળી પાછળ જ?
પાછળ. હા.
મારું દીકરું હું પાછળ રહું. આ હું ન્યા જ રહું વાહે.
હે લે તો મારો દીકરો
હા, તમે કયું ઘર તમારું મંદિર થી?
કીધું ઘર.
શું વાત છે?
હે
હું ત્રીજા ઘેરે રહું છું. હે, તમને કહું, તમારું ત્રીજું ઘર ને મારું, હે તમારું કયું ઘર?
બોલો, મારું ત્રીજું ઘર.
ત્રીજું ઘર.
હા
એટલે મારું ત્રીજું ઘર.
હે બા, આ બે કેમ એમ કરે છે?
હા
દારૂ બારૂ નથી પી ગયા ને?
લે તું જાવ.
પૂછો તને.
તમે ત્રીજા ઘરમાં જ રહો છો?
હું ત્રીજા ઘરમાં જ રહું છું.
મારું દીકરું વેરે કર્યો.
એ હું બે એમ કરો છો,
આવો આવો મંગુ માસી.
હું બે એમ કરો છો, એક ઘરમાં જ ગલાણા છો
એટલે અમે તો બે બાપ દીકરો છે.
તો એ હું એમ કરો છો કે આ ત્રીજું ઘર
એટલે અમે તો બે મસ્તી કરી છે. લાગ બાપા તાળે. આય તારી અમે તો બે મસ્તી કરી છે.
એવી મસ્તી
અમારા બાપ દીકરા બેન ભડે આવવું પડે.
હા હે બાપા,
એમ
હા,
મંગુ માસી એટલે કોણ છે?
હે બા,
કેમ મારે
હા,
એને પૂછી લેવું છે
ડાયરેક્ટ પૂછવું પડે?
એમ ન પૂછાય
બસ નું પૂછ્યું.
તો
પૂછી જોયું.
કોણ છે એ નથી ખબર તમને. એમ કરવી આવો. આ મંગુ માસી એટલે કોણ છે એ નથી ખબર?
થોડી છે નહીં.
હે, તે હું તમારો છોકરો નથી?
હા, પાછું શાંતિ રાખ ને,
પણ બાપા શાંતિ રાખવામાં તો હું પાછરી આપો ગયો.
થઈ જાહે તારું.
ઉપર જવાનું.
પણ આ મંગુ મશીન છોડી હારે જ નક્કી કરી દે, પણ તું શાંતિ રાખ એમ તો.
હે બાપા, મને બહુ ગમે છે. કંઈક કરો લે, ગોઠવો લે, તમને કહો. બાપા હવે બોલતા નહીં. આ મંગુ માસી કઈ બાજુ તમે મારી દીકરી?
અમારે જવું લગ્નમાં, એટલે બસ ની વાટે છે. બસ કેટલા વાગે આવે?
હા, તમારે કઈ બસમાં જવાનું? ધારી વાળી તો વિસાવદર વાળી?
ના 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 ભાઈ, અમારે અંધારી જવું, ધારીમાં નહીં.
અણધારી?
કા
તે એ અણધારી માસી વહી ગઈ હમણાં.
બીજી નહીં આવે?
હવે તો આવે ઠેઠ 11:30 12 આવે.
હે બા, તો આપડે મોડું નહીં થાય ને આ ફૂલ એક સડી જાય,
ફૂલે કમાટ આપણે જવાનું છે.
એટલે કહું મોડું થઈ જાય,
મેળ આવે,
તો આપણે આ મેકઅપ બેકઅપ કરાવે બધું પાણીમાં જાય ને પૈસા દીધા,
પાણી જાય.
મેળ આવે તો આપડે પાડાનો મેળ આવી જાય.
તો આપણે વાહન બાંધ લેવું છે.
ઈકો લઈને જ નહીં કે.
એમ
વાહન બાંધવું જોઈએ તો શું કરું?
એટલે જ કહું તો
બાપા, હું તો હું જાય.
આવડાનો હશે વાહન?
પૂછી ક્યાં હું જાય?
હું જાય મેકવા મંગુ માસી.
ના બેના, તમારે આગળ લાયસન્સ નહીં, લાઠી ને બીજે પોલીસ વાળા ઉભા હોય કીધું.
તમારે કોઈ વાહન છે કઈ?
હા,
તો ભાડે આવું છે?
ભાડે આવી
કેટલું ભાડું લેવા?
જવાનું ક્યાં?
ખંભાવા.
ખંભોળા. એટલે આપણે આગળ ટુ વ્હીલર છે ને ફોર વ્હીલર છે, તમારે કયું બાંધવાનું?
ટુ વ્હીલ નથી લેવી ને બેટા? ટુ વ્હીલ માં એમ કહીશ.
ભલે ટુ વ્હીલ તો ટુ વ્હીલ, આપડે તો અત્યારે જાવું છે તો હું.
હા તો હાલો ટુ વ્હીલ લઈ, પેટ્રોલ પુરાઈ દેવું નહીં?
હા
તો પછી તમારે એકમાં પુરાવાનું, બે માં પુરાવાનું, બે ગાડીઓ લઈ લઈ, બાપ દીકરો બે મૂકી જાય.
હા
એમ કરું બેટા?
વાંધો ને, આપણે ક્યાં વાંધો છે?
અને પણ થોડોક આગો રહ્યો ને તો એકબીજા એકબીજાને હાક જ ન પડે, એકબીજા વાતો કરતા કરતા વયા જાય.
હા તે હાલો હાલો, તો ગાડી લેતા હો તમે.
તો મંગુ માસી બે લે તું.
<laughs> તમે કેવી વાત કરી દીધી મંગુ માસી ને તમારી પાસે બેહારો, દુબળું શરીર તમારું જાડું શરીર, અને ઓલાનું જાડું શરીર ને મારું દુબળું શરીર, એટલે બધા ગાડીઓમાં હરખા થાય, બધા જાડે જાડા ભેગા થઈને ટાયર ના ડૂટા ફાટી જાય.
હો
પણ રોજ આ ઉંમરે પસાડતા નહીં હા બેટા?
ભાઈ નો
હા
મારા છોકરી એક જ છે ભાઈ.
પછાડે એમ તો
અમારે જાવું છે લગ્નમાં, મોડું થાય આટા.
મારે બાપ એક જ છે. હા, મંગુ માસી ને ખબર કે બાપ એક જ હોય. મેં કીધું ગાડી લે, આ તો બહુ વિચાર.
હાલ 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 ગાડીઓ કાઢો, હાલો મેં હાલો હાલો આ બાજુ હાલો ગાડીઓ લઈ
હાલો હાલો
હાલ હાલ
એ તો આ બાજુ નહીં આવે બેટા, આપણે જ જવું જોઈએ ભાઈ.
એમ.
આપણે જવું છે ને
હા આપડે જવું છે એટલે આપડે જવાનું હોય ને.
ખાલી લઈને આમ નહીં
તો જોયા ઓલું પાડે નહીં તારું.
હા
બાપુ, એ બાપુ ધ્યાન રાખજો, તમે ઓલા ધોતીના શેરા ન પડે.
એમ બા, આ છોકરો છે
હા બેટા, હા એનો છોકરો
એ ક્યાં બેહું?
એ માસી, એને આમાં બેહારો, કેમ કે મારું શરીર પતલું રહ્યું ને, એમાં હું જો વાહેલા ટાયરમાં ડૂટો છે સમજ્યા, એટલે ટાયર થોડોક નબળું.
તો તું આમાં બેસી જા બેટા. હા એ આમાં બેસી જાય. તારે આમથી ડૂટા હોય જ ગાડીઓ આવે
હા, અને ઓલીમાં બે ટાયર હારા છે, શરીર વાળા બે હરખા થઈ જાવ.
તે બેટા પેટ્રોલ તો અત્યારે છે ને પેટ્રોલ,
એ તો
કસાડતો ને બટા.
હા ઈ બાપા ઉપાધિ ન કરતા.
તમે લગનમાં ડાયરેક્ટ પછી સમજી લેવું પેટ્રોલ.
હાલો ને હવે શું વાર છે?
ઉભા તો રહ્યો, આ મારે હરખું જ કરવું જોઈએ ને બધું. બા તમે એમ બેસી જાવ છો ને?
હા
બાપા તમારે ઓલો સણિયો લેંઘો અધેર રાખજો.
તાર છોકરો છે, બાપો નથી, ભૂલી ગયો.
ઈ તો આન ભૂલી ગયો છે, સમજ્યા? ગાડી ફેરવી ને. મંગુ માસી, હવે જો તમે પગી ગયા છો ને, હવે પાછું વાહન વાહન ન મળે ને તો મને ફોન કર્યો.
હા હા તો ફોન કરીશું, આ નંબર લઈ લે બેટા.
હા
હા નંબર લઈ લો ને.
આ ગામમાં આમથી વાહન નો ડેરો પર
હા,
છોકરો બહુ સારો બા.
એમ ને, તો નંબર દેતા હતા તમારો
હા
તો
રસ્તા મને બધે પાણી નું બધે પૂછતું હતો.
એમ?
હા પાણી પીવું છે કે?
મેં કીધું વેફર વેફર કઈ ખાવી હોય તો મેં કીધું ટાઈમ થઈ ગયો, તો મોડું થઈ ગયું આપડે કઈ.
હા મોડું થઈ ગયું,
તો પછી તમારો નંબર લઈ લો ને, તમે લઈ લો ને.
મેં કીધું મને ન ખબર, મેં બાને નંબર લઈ લો ને બા તમે.
મંગુ માસી ને અત્યારે આ ઉંમર હવે આંકડા ક્યાંક બીજો લાગી જાય.
મને યાદ ન રે બેટા.
એમ
હા લખી લે તું નંબર છે એમાં.
હા તે બોલો લ્યો.
મારો નંબર લઈ લો, 8320246617. ભૂલી નો 6617.
832024. હા તે વાંધો ઈ મને યાદ રહે.
ભૂલ. હા બસ, તમે
યાદ રહી ગયો ને બેટા?
હા
ફોન કરજો કઈ કામ કરે.
હા તો વાંધો નહીં.
હવે બાપા આપણો ભાગ્ય અહીંથી.
હાલો બેટા, હવે તું આ ઘરનું કામ કરજે અને હું ઓલા લગ્નમાં મજા આવી.
હા હા વાંધો ને બા. લગ્નમાં કેવી મજા આવી કા? ઓલો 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 જેઠાણી નો છોકરો કેવો ડિસ્કો કરતો જોયો તમે?
તારી બહુ ડિસ્કો કર્યો કે બેટા, ડિસ્કો કર્યો ને થાકી ગઈ ને, મજા આવી ગઈ ને પણ
મેં બહુ કર્યો, હાવ થાકી ગયા તે. અને ઓલા દાંડિયા રસમાં તો તમને કહો ઘોડા કેટલા હાથી લાવા, બહુ જલસો કરાયો.
તાઈ. હા તઈ ઓલા બેન્ડ વાળા હોય કેવા હતા,
હા હા ઈ તો કેટલા વગાડતા હતા,
તો મેં તને પૈસા આપ્યા ઉડાડ્યા કે નહીં તે?
ઈ બધા નાખી દીધા એક હારે. ઈ બધા મારા વખાણ કરતા ઉડાડે.
તો ભલે નાખી દીધા એમ ને, બસ આપડે નાખ્યા ને પૈસા એમ બસ.
હા નાખી દીધા, ઈ રાજી થઈ ગયા, બધા રાજી થઈ ગયા.
હા એમ ને.
હા
તો હવે તું ઘરનું કામ કરજે, હું આવ્યો સમજુ બેન ની છે ને મરણ થઈ ગયું છે ને, એટલે મોઢે જઈ આવું.
વાંધો નહીં. હા હા તે એમ મોઢે જવું છે તો આ કપડા બદલાતા જજો.
મોઢે જવું પડે, કપડા બદલાવતી જાવ ને એટલે મોઢે જઈ આવું.
હા એને કોણ પાછું થયું?
એને દેર પાસે થયો તઈ નાની ઉંમરમાં બિચારા નાનો આવે.
અરે બિચારા નાનો હતો. હા એટલે એ ટકાઈ ગયો,
ના ના એ ગાડી લઈને જતો તો પડ્યો છે તઈ ખટારાના ટાયર હેઠે ગીરી ગયો.
એક્સિડન્ટ થયું. અરે અરે જો હે બા, તો તમારે મોઢે જવું છે ને તો જઈ આવે.
આ મોઢે જવું પડે ને બેટા.
હે બા, ઓલા આપડે મેકવા નતા ઓલા બાપ દીકરો બે, છોકરો બહુ સારો.
હા હા હે
આમ જો એક ઠેકાણે કેટલી ગાડી ઉભી રાખી તમારે વાટે, તમે તો બહુ વાહે રહી ગયા હતા.
તો આમાં એ બાપા ઉંમરમાં જાય ને અને હું ઉંમરમાં, એટલે બેટા ધીમે આપતો.
હા આ છોકરા તો તમને કહો ઠેક ઠેકાણે વેફર્યું કેટલી મને લઈ દીધી.
હા છોકરો જીવ એ કીધું તું ને નંબર લઈ લીજે.
છોકરો બહુ સારો, નંબર એ મને દેતો ગયો. હા નંબર દીધો એ કે એવું લાગે તો ફોન કરજો.
હા
એ કે અમે બાપ દીકરો બે છે ને એમ બધી વાત કરતા.
હા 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 તો હું મોઢે જઈ આવું.
તમે મોઢે જઈ આવો હો, તમે ઘરના કામ કરી નાખો બધા.
હા હા તો હું કપડા વપડા બદલાઈને પછી જઈ આવું.
હા હવે ઘરના કામ બાગે મોઢે કાંઈ વાંધો નહીં, હાલ ને થોડાક સહાય કરી નાખું કામ બધું. ને એના બે જોડ કપડા મારા છે ને એના તેમથી બે જોડ છે. લેનો ઓલા ઘોઘલાને ફોન તો કરું, નંબર તો રોયા કીધા. એનું હું કહે શું, ફોન તો કરવા દે, શું છે
મારો દીકરો નવો નંબર કોનો આવ્યો છે આમાં?
ફોન નથી ઉપાડતા.
હાલો,
હાલો
એટલે આમાં તો કોઈક લેડીઝ બોલે છે. આ બોલો બોલો.
એ હું ફોન બોલું છું, આપડે નથી ગાડી મેકવા આવ્યા તમે?
હા બોલ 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 સોન બોલ, હું કામ પડ્યું?
કાંઈ નહીં, નવરી હતી ને મેં લે ફોન કરું.
અરે તો તો કામ થઈ જાય ને. તું નવરી, હું નવરો હતો તો પાળીએ લાંબો થઈને હૂતો હતો. પછી હવે તારો ફોન આવ્યો ને તો વાંચી લઈને કોરે બેઠો.
કાંઈ નહીં, મારા બા છે ને,
હા એને શું થયું તાર બાને?
મારા બા ને કાંઈ નથી રોયા.
એ કીધું કઈક થયું એટલે ફોન કર્યો.
ના ના, એ તો અમારા બાજુમાં સમજુમાં છે ને, એને દેર ને કાંઈક એક્સિડન્ટ થયું છે, મોઢે ગયા છે.
હા હા, કાલે અમે બાપ દીકરો બે હવા ગયા હતા.
હા પછી ન્યા જ તે.
હવે તને કહું, મારા બાપા એને પૂછ્યું, ઈ કે કેમ કરતા એક્સિડન્ટ થયું?
હું હા
હે ધીમે ધીમે બોલજો, મારા બાપા પાછા એ સૂતા છે.
હે
તને કહું ઘરે એકલી છો
એકલી સોટ ફોન કર્યો.
તો કેમ કરું?
તે એટલે ફોન કર્યો, આવીને અહીં નવરો હોય તો.
આમ બહાર મોઢું કાઢીને જોઈ દો તો ડેલી ખોલીને કેટલા કરતા બેઠા છે.
કોઈ નથી આયા તો હવે.
એટલે ભાઈ તમારા ઘર આગળ લાટ બેઠા જ હોય, મને ખબર હોય ને.
ના ના, બજારમાં એ આઘા છે, ઓલા બે બાબા બેઠા છે.
આ તો બાવણું ખુલ્લું રાખજો આવું યાર.
હા તો આવીને. હા લે, હા હા, બેહો બેહો.
લે
હું ચા પાણી છે ઠંડુ?
હા કાંઈ નહીં પીવું, બેહો ખરા.
આ મેં કીધું છે ને ફોન કરું.
હા ફોન કરવામાં હું એમ કહું ને હાલો તો જ બોલવાનું.
હા
હા મારો બાપ છે વિશિકર, એ આખો દી આમાં યુટ્યુબમાં ઓલા નથી ઓલા વિડીયો આવતા બધા ઓલા બકુલભાઈ ના બધા જો જો કરતો હોય, એ પાછો સોટે જાય, તને ખબર ન પડે ભૂખો બોલે છે કે બાપા બોલે છે.
એમ છે? હા એમ છે.
હા એટલે હું એમ કહું ને હાલો તો જ તારે વાત કરવાની.
તો તમારે એમ કેવું ને હાલો બકા એમ કેવાનું, તો મને ખબર પડે કે હા
હા બસ આપણી કોડવર ભાષા તો જ તને ખબર પડી જાય કે.
હા.
અને કા ઈ ઉપડે કરે ને તો સમજી જવાનું બસ.
ઈ તો હું કાપી જ નાખું તરત જ.
હમ
તે તમને કહું, તમારે છે
આમ તમે આમ શરમાવો બહુ તમે પાછા.
એમાં શું છે, મારા બા છે ને કીધું ને મારા વ્યવહારની વાત કરે છે બધી.
હા હા
હમણાં તો મારા ભાઈ છોકરો લાવ્યો હતા ને, એને વાત કરી.
હા એમ
તે કાલે અમે જાનમાં ગયા, ન્યાય બે જણે વાત કરી. એમાં હું પૈસા ઉડાડતી, ન્યાય બધાએ મારી વાત કરી.
તારે પણ તું પછી ચાંદમાં બહુ આવી.
હવે ન્યાય કેટલા છોકરા કેતા હતા.
એ મને તેદી સાંજે જ કે અમે ત્યાં મસ્તી કરવા આવ્યા બાપ દીકરો.
હા હા, એ તો અમને પછી કીધું મારા બાએ, ઈ કે બાપ દીકરો જતો રોયા કેવી બે મસ્તી કરે છે કે જોતો કેટલું એને બેને ભરે.
હા પણ મને તો બહુ ગમી ગયા હો તે.
હે તો તમારા બાપુ વાત કરો ને કોણ?
હા એમ
હા મારી તો આ જ છે,
પણ અમે બાપ દીકરો આમ બાપ દીકરો આમ ભાઈ બંધ, પણ આમ સારું કટર વટર બહુ હાલે અમારે.
એ જ મેં જોયું તું તેજી. હે તે તમારા બા કેતું ના ગુજરી ગયા છે?
હા એ તો હું નાનો એવો હતો ને હાવ,
હા
પછી આ બાબા ભેગો મોટો થયો.
બાપા
એ બધું બા ગઈ તોય ભલે ને બાપ ગઈ તોય ભલે ને જે ગણું એ મારે તો ઈ જ છે.
એ તો બરોબર. તે તમે વાત કરો.
પણ બાબો આખો બહુ.
હે
હા એને ખબર પડે ઘૂઘલો ક્યાંક ભાડે ગયો છે એટલે હિસાબ મારો દીકરો તરત લે.
હે પણ તમે પૈસા કેટલા ભાંગો છો તેથી આ કેટલા ખર્ચો કરી નાખ્યો
હા તો પછી શું કરવાનું? પછી કેવું પડે ભાઈ ભાઈબંધને મૂકવા ગયો તો દશા સુધી એમ.
છે? તો તમને કહો, તમે વાત કરજો ને, નકર જો મારે તો અહીંયા તો કેટલાય માગા આવે.
હા હા તો તમને એક સેલ્ફી પાડવો તો
તે પાડ લો ને, હાલો પાછો રોયા કોણ બતાડતો નહીં.
મારે જો મારા બાપાને બતાવવો પડે તો એને ખબર પડે કે આ બેને કઈક છે એમ.
હે
નકર એ તરત ખબર છે ને એ બધું.
એને બતાડવાનો વાંધો ને, બીજા ભાઈ બંધ દોસ્તને ન બતાડતા.
ના ભાઈ ના, ક્યાં ઈ ક્યાં કઈ રહ્યું આપડે હવે.
હા
આમ ઓરા બી ઓરા.
અહીંયા ઊભા થઈને પાડી દો.
હા,
તમે મોર આવો.
પેલો ફોટો છે ને આપણો, એટલે આમ પાડવો પડે.
હા, એમ પડો, ઊભા રહ્યો.
લે એવું
એની શેપ આવે.
એવું હવે આ તો લે હું આમ રાખું.
હા,
તારી માની થયું ને કે ઈ પાસે આમ કે છે પછી.
ના ના ના, એ તો મોઢે ગયા છે એટલે હવે એની તૈયારી છે.
અચ્છા વાંધો ને, હવે હું મારા બાપાને વાત કરું.
હા, વાત કરીએ તો ભાગમાં હોય તો થઈ જાય, બરાબર.
બરોબર હો, કરું ને? હા હા હા, પાકું.
વાત કરી હવે તમે જાઓ, હવે આવતા આવવાની તૈયારી છે રોયા.
5 મિનિટ નહીં ક્યાંક ખોટી થાય.
ના ના, એ તો તરત મોઢે ગયા ને, થોડું કાંઈ જમવા ગયા છે,
મારો દીકરો એ વાત જ ઘડીક તો ઉભા.
મોઢે ગયા છે. અને એ મારા બા કહેતા હતા ખટારા ટાયરમાં આવી ગયો.
ઓહો, ભાગશાળી થઈ ગયો તો કામ થઈ ગયું ને બિચારો.
બાદશાહથી. હવે આમ જો ફોન કરું ને મારા બાને હું કે હો ભોગવાઈ નીકળ્યો ઘરે આવે એમ તો નહીં કહું, આ નીકળ્યો તો પછી મેં પાણી પાયું, બે ઘડીક બેઠા.
હા હા, એમ કે નીકળે તો હું બે લે ઊભી રહી છે અને ઘડીક વાર લાગે એમ જ બેહું
હા, એમ કે આવજે. ના ના, આગળ જ આવશે, ઘડી બગડી જ છે હવે.
તો સારું. લે આવજો, બાય bye bye, see you, tata tata.
હો હા, આવજે વેલા હેરો, તું phone કરું એટલે તું ઉપાડજે. હા, bye, see you, tata. હમ.
એ બાપા,
એટલે આવ્યા બટા,
શું કરો છો?
આ ફોન માં મધુ
નગરા આખો દી ઓલા બકુલભાઈ ના જ વિડીયો જો જો કરો છો.
એના જોવા પડે ને શું કરવું?
એ હું મારે એક વાત કેવી,
કે
પણ મને થોડીક શરમ લાગે.
કઈ દે બાપ આગળ શરમ હોય?
એમ ને તમે એમ કહીજો હું તાર ભાઈ બંધ પાકું લે તાળી હાલ હાલે.
ભાઈ બનશો ભાઈ.
આપણે ઓલા ખબર તમને
હા,
આમાં કોઈ બીજો સાંભળે છે પછી ડખો.
કોઈ નો સાંભળે, આપડે ઘરમાં કોણ સાંભળે?
એ આપણે ખબર ઓલી છોડીને મૂકો ગયા,
હા
એ છોડી છે ને
હા,
મને ગમે છે.
એ તને પણ રોયા બધી બહુ ગોઠી જાય.
મારું કઈક તમને કંઈક એમાં કઈક થાય મારે મારા સંબંધની વાત,
સંબંધની વાત કરવી
મારી સંબંધની વાત હકાડો ને
સંબંધની તારી વાત ધડકાડે તું પણ
તો અમને તમે કઈક હકાડો, તમને કઈ વાંધો છે?
ઈ ક્યાં અને તું ક્યાં?
એ હું કાંઈ નહીં ગયો તો મળવા, એને મળવા ગયો તો.
હું એને મળી ગયો હતો.
હા, આમ જોવો ફોટા બતાવું તો ફોટા બતાવું, પણ એક શરત, તમારે ત્યાં જવું પડશે.
હું
કાલે એનો બાપા ફોન આવ્યો હતો, તમે ઓલા અહીંયા બે હવા ગયા.
ફોન આવ્યો હતો. ખોટી નો થામા એમ કઈ ફોન આવે તું જ્યાં ત્યાં નંબર દઈ દે.
અરે લે સાચું બાપુ, મારે તો શું છે ઈકો જો આવ્યો ભાઈ નંબર, ફોન કરજો કામ હોય.
હા
ત્યાં એને મને રહી રહીને ફોન કર્યો.
એમ
આવ્યો તો ફોટા બતાવું, ફોટા બતાવું, પણ તો માગું લઈને જવું પડશે.
ઈ ક્યાં તું ક્યાં?
પણ તમે જોવો તો ખરા, તમે ઓળખી જાઓ ને,
ઈ તો ઓળખે છે.
આને ઓળખી જાઓ તો લ્યો તો આમ જોવો તો.
લાલ મારે.
<laughs> સો મારા પેટ નો બેટા,
કેમ
સો મારા પેટ ગોઈટો છે.
ગોઠવું ને જાવા નો દઉં. કોલો દીકરો તમે ધના શેઠ નો દીકરો જાવા દેતો છે હાથમાંથી.
મારો દીકરો ન હોય એવું કરીએ,
હે આમ જો, આ બીજો ફોટો જોયો? આમ જો. હે
મારો દીકરો
પણ બાપુ આ તમારો ન જોય, તમારે વહુ થાય, આ વહુ ન જોય.
એમ
હા હું શું કઉ છું, હવે કઈક પછી
હું ગોઠવી દેવું.
ગોઠવી જો આપડા 7 8 10 15 ઘોડા વાળાને કહી દે, હાથી વાળાને કહી દે, ધબ ધબાટી બોલાવી દે આપણા ગામમાં.
તમારે ત્યાં જાવું કેમ, માગું કેમ નાખું?
માગું કેમ નાખવાનું હોય?
આ તો ફોટા જ પાડી હવે એની માં માન છે પછી
આ માગું અને ઈ ન કેતા પાછા ન્યા જઈને કે મારા છોકરા ફોટા છે એમ ન કેતા.
તો
એમ કે આજ મારે દીકરો જુવાન છે ને તમારી દીકરી જુવાન છે, ગામમાં ને ગામમાં થાય તો તમારે કઈ ઉપાધિ નહીં, તમે કઈ ખાધા માંદા છે તો દોડી ન્યા આવવા થાય, છોકરો ન્યા આવે, એવું બધી વાતચીત કરાય. આ બાપુ માગું નાખવાનું છે, કઈ હરાજ નથી નાખવાનું કે કેમ નાખવું. વાહ બાપુ વાહ,
તું તો ગાડા આવો ના આવો.
ગોટવો ગોટવો હવે.
લાય લાય નંબર લઈ માને ફોન કરું
બાપા એનો નંબર નથી, આ તો એનો છોકરીનો નંબર છે, એનો નંબર દઈને શું કરવો?
તો
પણ હાલો ને ઘેરે જઈ હું તમને ગાડીમાં બેસી જાઉં, ડેલા સુધી ઉતરી જાય.
હાલ હું જઈ આવું, તારે ન હવાય પછી હવે.
હા એમ
એટલે હું જાતો. અરે કીરી પાકું કરતો,
પાકું હો. એમાં આમ ફોટો જોયો ને તમે? હે કેમ ભાઈ?
તું દેખાડતો નહીં, મારા ટાંગા ભેગવી નાખી તું.
ના ના ભાઈ, કોઈ ના, તમે બાપ છો એટલે બતાવો, બાકી કોઈ નથી બતાવ્યો.
લે હું જાઉં છું.
હા મારો દીકરો મારો.